શ્રી ધનાબાપા જગ્યા ધોળામાં ભાગવત સપ્તાહ યોજાઈ.
શ્રી ધનાબાપાની જગ્યામાં ધોળામાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું હતું. વિરામ પ્રસંગે વ્યાસપીઠ પરથી શ્રી ભાર્ગવ દાદાએ કહ્યું કે ભાગવત શાસ્ત્ર શ્રવણ કરવાથી આપણને વિવિધ ફળ પ્રાપ્ત થાય છે. અહીં કથા વિરામ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
એટલે આ કામ થયું બાપ. બસ પરમ પ્રેમ, પ્રેમને પ્રગટ કરે. આ પાંચ જાતના ફળ ભાગવત. હૃદયમાં પ્રભુનો સાક્ષાત્કાર. સાક્ષાત્કારના અર્થ ઘણા જુદા જુદા. ભાવ એવો થાય કે હરી મારી હારે છે, નકર આ કામ ન થાય મારાથી. ચોથું ફળ છે સર્વમાં ભગવતનું દર્શન થઈ જાય. કથા સાંભળ્યા પછી કોઈના તો ઈર્ષ્યા અદેખાય, કાંઈ ન રહે, એ સમજી લેવાનું કે મેં કથા સાંભળી, ભગવાનનું દર્શન થવા લાગે બધામાં. સંતો કોઈ સામાન્ય નથી, આપણા સદગુરુ કોઈ સામાન્ય નથી બાપ. ફળશ્રુતિ કહે છે પાંચ જાતના ફળ મળે તમે કથા વારમાં બાપ. પેલું ફળ નિર્ભયતા. જે થોડા દિવસ પહેલા પરીક્ષિત એમ કહેતો હતો કે મને શ્રાપ થયો છે, મારું મૃત્યુ સાત દિવસમાં આવવાનું છે, ગુરુદેવ જલ્દી મને એવી કથા કહો કે સાત દિવસમાં મને મોક્ષ મળે. પેલો એ મળ્યો કેવા કે હવે કદાચ કાળ આવે તો ભલે આવે, હવે મને બીક નથી, કારણ કે મેં ભાગવત કથાનું શ્રવણ કરી લીધું બાપ. હવે પરમ આવતા હોય ને એવો અવાજ સંભળાયો, ગુરુજી મારા આવે છે.
મને ઝીણો ઝીણો
નાદ સંભળાય.
ગુરુજી મારા
મગતાય દીવડા જગમગ જગમગ થાય.
આજરોજ ધોળા ગામના આંગણે ધનાબાપાની જગ્યામાં જે પિતૃ મોક્ષાર જે શ્રી ભાગવત કથાનું આયોજન કરેલું છે, એ નિમિત્તે જે બધા સર્વે પિતૃના જે છબી મૂકવામાં, ફોટા મૂકવામાં આવ્યા છે અને આજે કથા પૂર્ણ થઈ ચૂકી છે. અને હવે કથા પૂર્ણ થઈ એને એને નિમિત્તે કે ભાઈ પૂર્ણ થઈ નથી કે આવતીકાલે પિતૃ મોક્ષાર માટે નિષ્કળંક મહાદેવ જ્યાં ભાવનગર મુકામે છે ત્યાં પિતૃ તર્પણ પણ કરવામાં આવે છે. અને અમારા મહંત શ્રી બાબુરામ બાપુનું એવું ધ્યેય છે કે કે કોઈ પણને કોઈ યથાશક્તિ પ્રમાણે કોઈ એક રૂપિયો પણ આવે તોય પણ એને મૂકવામાં આવ્યો છે. કોઈ પણ એવું ઘર હોય છે તો એમ પણ મૂકવામાં આવ્યું છે. અને આવતીકાલે પિતૃ મોક્ષાર્થ માટે નિષ્કળંક મહાદેવે કરવાનું છે. અને જય સિયારામ, જય ધના બાપા.
રામ, જય ધના બાપા. સંત શ્રી ધનાબાપાની ઐતિહાસિક જગ્યામાં શ્રીમદ ભાગવત મહાયજ્ઞ પુરાણનું આયોજન રાખેલ હતું. તેમાં મહંત શ્રી બાબુરામ બાપુ દ્વારા સૌરાષ્ટ્રના દરેક સંતો મહંતોને આમંત્રણ આપેલ હતું. તેમાં દરેક સંતોએ પોતાની હાજરી પુરાવી હતી. શ્રીમદ ભાગવત પુરાણ કથા કથામાં આ કીડીને કીડિયારું તેમજ દાતાશ્રીઓ દ્વારા ગાયોને નિરણ પણ નાખવામાં આવ્યું હતું, તેમજ રક્તદાન કેમ્પનું પણ આયોજન રાખેલ હતું.